જય દ્વારકાધીશ. ફાઇનલી મિત્રો, જો અમે બાલ્કની કરવા પહોંચી ગયા છે. કાચ રખાઈ ગયા, બધે અંધેરી રખાઈ ગયા છે.
Hello, hi, two.
ફિગોટ અત્યારે ખોલી છે. ફિગોટનું ફિનિશિંગ તમે જોઈ લ્યો, એક નંબરનું ત્રણસો ચારના ફિગોટ છે. હમણાં રવેશ થઈ ગયા છે. તો મિત્રો, ફાઇનલી કાચ ચડવાનું ચાલુ થઈ ગયું છે, ફિટિંગ ચાલુ થયું છે. આ એક પાઇપ બપ થઈ જાય, ખાંડો માર્યો છે, થઈ ગયું, ચાલુ થઈ ગયું કામ. તો ફાઇનલી મિત્રો, પોણા કામે પહોંચી શક્યા છે અમે. હવે એક ગાળો ખાલી બાકી છે, એ એક બહુ મોટો ગાળો છે. બાકી તમે જોઈ શકો છો, આટલું કામ થઈ ગયું છે, જે આની ઉપર કરવાનું છે. તો ફાઇનલ કામ પૂરું થઈ ગયું છે. તો બધાને જય દ્વારકાધીશ, જય માતાજી. વિડીયો ફાઇનલી મિત્રો, કામ પૂરું થઈ ગયું છે. જુઓ તમે, અમે સામાન હવે ગોઠવવાની ચાલુ કરશું. હમણાં સામાન હકેલી અને કારખાને વયા જશું. સાવ કામ કમ્પ્લીટ.